કેડિયમ ક્રોપ કેરનું કેબીસી, જેમાં ટેકનિકલ છે એબામેક્ટિન 1.9% ઇસી, જે એક ઇન્સેક્ટિસાઇડ પ્લસ માઇટીસાઇડ છે, જેના ઉપયોગ બાદ તમારા પાકમાં આવેલી માઇટ્સનો પ્રોબ્લેમ, સાથે સાથે થ્રિપ્સ અને થ્રિપ્સની સાથે સાથે એ લીપ માઇનરને પણ સારી રીતે કંટ્રોલ કરે છે. એના યુઝ પછી તમે જોઈ શકો છો કે રીંગણની અંદર જે એનું ડીટું છે તેની સાઇઝમાં પણ ઘણો બધો ફેર પડે છે અને ક્વોલિટીમાં પણ ઘણો બધો ફેર પડે છે. માઇટીસાઇડની સાથે સાથે ઇન્સેક્ટિસાઇડ પણ છે. આની અંદર ટ્રાન્સસેમ્યુલર એક્શન આવેલું છે, એટલે કે તમારા પાકની અંદર સ્પ્રે કર્યા પછી જો પત્તાની ઉપર પડે તો પત્તાની પાછળની સાઈડે પણ જે જીવાત હોય તેનો પણ સારો એવો કંટ્રોલ કરે છે. એટલે કે બહુ જ ઇફેક્ટિવ ઇન્સેક્ટિસાઇડ પ્લસ માઇટીસાઇડ છે, જેનો ઉપયોગ કર્યા બાદ ખેડૂતને સારું એવું પરિણામ મળેલું છે. પ્રતિપંપ એનું માપ કહીએ તો 15-16 લીટર પંપની અંદર 25 mlનું માપ છે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે માઇટ્સ અને થ્રિપ્સની સાથે સાથે લીપ માઇનર, એટલે કે લીપ માઇનરનો તમારા પાકમાં જો અટેક આવેલો હોય તો લીપ માઇનર કંટ્રોલ કરવો ખૂબ જ અઘરો છે, પણ આના સ્પ્રે બાદ લીપ માઇનર પર પણ સારો એવો કંટ્રોલ તમને જોવા મળશે. આના રેટની વાત કરીએ તો માર્કેટની અંદર તમને 550થી 600 રૂપિયાની રેન્જમાં 250 ml પેકમાં મળી જશે. અલગ અલગ માર્કેટમાં અલગ અલગ ભાવ હોઈ શકે છે. આનો સ્પ્રે તમે દર 10થી 12 દિવસે રિપીટ કરી શકો છો. આનો કોઈ સાઈડ ઇફેક્ટ નથી. આ દવાનો ઉપયોગ તમે જેમ બને એમ એકલો કરવો આગ્રહ રાખો. આની સાથે બીજી કોઈ ઇન્સેક્ટિસાઇડ કે ફંગીસાઇડનો યુઝ ન કરવો, જેનાથી તમને પૂરેપૂરું પરિણામ મળે. રીંગણની સાથે સાથે બીજા પાકોમાં કહીએ તો મરચી, ટામેટી, ભીંડા, કારેલા જેવા તમામ શાકભાજી પાકોની અંદર આનું માઇટ્સની અંદર ખૂબ જ સરસ પરિણામ જોવા મળે છે. તો આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન.